ગઈકાલે બગીચામાં કોની સાથે બેઠા હતા?
કોની સાથે? એટલે હું આમ આમ બધા બહુ સાથે બેઠા. શું થયું એ કે ને, એકદમ પોઈન્ટ પર આય.
મારી ફ્રેન્ડ છે ને મમતા, એ તમને જોઈ ગઈ હતી.
શું જોઈ ગઈ હતી? મેં શું કર્યું?
તમે કોઈક છોકરી સાથે બેઠા હતા ને?
હા, એટલે હવે તે પણ હું એનું હું કોણ?
કોણ છે એ છોકરી? એટલે તમારી બેન છે કે ગર્લફ્રેન્ડ છે?
બે હવે તો હવે કેવી રીતે?
કોણ છે? બેન છે કે ગર્લફ્રેન્ડ છે?
અલા, પણ હવે હજુ નથી કીધું એને એવું કશું.
શું?
તો હવે કેટલા વાગ્યાની છે ટ્રેન?
કશું ખબર નથી યાર.
કઈ નહીં, ચાલ હવે તારી રીતે શાંતિથી આવજે, ઉતાવળ ના કરીશ. નિરાતે બે હજાર ચોવીસ પચીસ જ્યારે ફાવે ત્યારે આય.
હું તો આજે સાંજે ઘરે આવું છું હવે.
ના ના, શું કામ ઉતાવળ કરે છે?
અચ્છા, એવું છે? તો સાંભળો, તમારા મોબાઈલનું ચાર્જર મારી પાસે છે, ઓકે?
હં. શું વાત છે? ચાર્જર સાંજે ઘેર આવજે ભાઈ.
જયો જયો.
બે તું સીધી ઘેર આવજે. ઓકે, આ ચાર્જર લઈ ગયેલા.
એમાં હું પણ કાકા.
ના ના, તું ઘેર આવજે. હેલો, મેલ દીધો છે ને. ના કજરે કી ધાર, ના મોતીઓ કે હાર, ના કોઈ કિયા શ્રૃંગાર, ફિર ભી કિતની સુંદર હો.
આ બધી હોશિયારીઓ રહેવા દો. મેકઅપના સામાન માટે ખર્ચો કરવો પડશે એટલે કરવો પડશે.
જો તો જો.
ને મને કશું બનાવવા જ નથી દેતા.
એટલે પણ શીરો બનાવે એમાં હિંગ અને અજમો કોણ નાખે?
તમને શું ખબર પડે? કોઈ વેરાયટી છે તમારી લાઈફમાં? આ ગઈકાલે મેં તમને એવું કીધું કે તમે રસોડામાં જાઓ અને એમાંથી ગરમ મસાલાનું પેકેટ લેતા આવજો.
અને ક્યાં હતું? મને નતું મળતું.
મને હતું જ તમને નહીં મળે, એટલે હું પહેલેથી જ લેતી આવેલી.
જો છે ને, તારું મોઢું તો પેલું દરવાજામાં ઓંગરી આવી જાય તો ખબર પછી કેવું થઈ જાય આમ
કેવું?
એવું લાગે છે.
તમે પણ એવા જ છો બગ્ગા. મારા નવા નવા લગ્ન થયા ને તો મેં આમને એવું કીધું કે દરવાજાને કુંડી વાસી દો, ત્યાં બહારથી વાસીને જતા રહ્યા. શું બરાબર? એટલો મસ્ત ફોટો હતો ને પાછળ ભેંસ આવી ગઈ છે. હવે મારે છે ને આ ફેસબુક પર અપલોડ કરવો તો કેવી રીતે કરું?
કરને પણ.
અરે પણ પાછળ ભેંસ દેખાય છે યાર.
તો એમાં હું છેલી હવે ફેસબુક પર એવું લખી દેજે કે આગળ વાળી હું છું.
તમે કંઈક સારું બોલો ને મારા માટે.
નથી જડતું પણ તને જોઈન.
બોલો ને યાર કાકા.
આપકી सूरत मेरे दिल में ऐसे बस गई, आपकी सूरत मेरे दिल में ऐसे बस गई जैसे छोटे से दरवाजे में भैंस फंस गई.
વાહ. બોલો, તમે આવતા આવતા છે ને લગભગ ત્રણ હજાર જેવા ઉપાડી લાવજો.
નથી એટીએમ માં પૈસા નથી, બેંક હડતાલ ચાલે છે. અને તારે શેનું ત્રણ હજાર શેના માટે?
અરે મારે બધું ફેશિયલ, મેકઅપ ને બધું કરવાનું છે.
એમ તો તો પાંચ હજાર આપીશ બકા.
વાવ, રિયલી? સાચે?
હા, ત્રણ હજાર માં કઈ જ નહીં થાય.
શું બોલ્યા તમે? તમને કેમ મારી એક પણ વાતથી આમ તમે સહેમત નથી થતા? હું તમને ડોબી લાગુ છું?
લે ચાલ, આ વાતથી સહેમત છું બસ.
હોશિયારી ના મારો. મેં તમારા માટે એર હોસ્ટેસની નોકરી છોડી હતી.
બે તું જાને જા, તને ગીતા મંદિરની બસમાં કોઈ ચડવા નથી દેતું.
બસ, it's enough નાઉ.
જા મોઢા પર કચરા પોતું કરી આય.
મોઢું ધોઈયા એવું કહેવાય.
જાનુ, હું તારી પાસે આવું, તારી પાસે બેસું, કઈ બીજું નહીં પણ બસ તારી આંખમાં સંતરાનું છોડું નીચવીને ભાગી જવું.
બોલો. બોલો ને. છે ને યાર. સાંભળો, આપણા સોસાયટી વાળા વિનોદ ખરો ને, વિનોદ એ ગાંડો થઈ ગયો.
ખબર છે, તો એની વાઈફને પ્રેમ કરતો તો બિચારી મરી ગઈ એટલે ગાંડો થઈ ગયો.
અરે તો બીજા લગ્ન કરી લે.
એટલો ગાંડો નહીં થયો ભાઈ કે બીજા કરે.